નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું લીંબોળીના ખોળ વિશે. કારણ કે જે આપણે DAP હોય, Urea હોય અથવા તો જે વીસ વીસ જીરો તેર હોય કે અન્ય રાસાયણિક ખાતર હોય તે આપણા જમીનની અંદર આપણે આપી આપીને આપણી જમીનને આપણે બંજર કરી નાખી છે અને જે ઉત્પાદન આપને પહેલાં મળતું હતું તે ઉત્પાદન મળતું પણ નથી અને આપણી જમીનની અંદર આપણે એવી દવાઈઓ અને એવું ખાતર આપણે નાખી અને આપણી જમીનમાં ખર્ચો વધારી દીધો છે અને ઉત્પાદન ઘટાડી દીધો છે. તેથી આપણે લીંબોળીનો ખોળ જો આપણે વાપરશો તો એ જે રાસાયણિક ખાતરનો આપણે ઉપયોગ કરીએ તેની પૂર્તિ થશે અને જે આપણી જમીન બગડે છે તે પણ બગડશે નહીં. તેથી આપણે ખાસ કરીને લીંબોળીનો ખોળનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ અને તેના ફાયદા વિશે પણ આપણે વાત કરીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારી ચેનલ ઉપર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો આજે આપણે વાત કરીશું લીંબોળીનો ખોળ, જે ભૂમિ રક્ષા નામથી મળતો હોય છે. તો આપણે જે ભૂમિ રક્ષા નામથી જે ખોળ મળે છે બજારમાં તેની ખાસિયતની વાત કરીએ તો જમીનનું જે પીએચ છે તે ખૂબ જ સારી રીતે જાળવી રાખે છે અને જમીન પોચી બનાવે છે. એટલે કે જમીન પોચી હોય તો આપણે ઉત્પાદન પણ એક સારું એવું જોવા મળતું હોય છે અને છોડને પૂરતું પોષણ આપે છે. એટલે છોડ હોય તેને પણ પૂરતું પોષણ આપતું હોય છે અને જે સેન્દ્રિય ખાતર તરીકે તે કામ કરે છે. એટલે કે ખાસ કરીને જે અમે અગાઉ કીધું એમ જે આપણે રાસાયણિક ખાતર આપણે વાપરતા હોય તેની પૂર્તિ આ જે ખોળ છે તે કરતું હોય છે. તેથી આપણે જે અન્ય આપણે વીસ વીસ જીરો અથવા DAP નો ઉપયોગ કરવો પડશે નહીં. તો ખાસ કરીને જે આ ખોળ છે તે ખાસ કરીને તે ઉપયોગમાં આવતો હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ જમીનજન્ય ફૂગ તથા જીવાત ઓછી આવે છે. એટલે જે આપણા પાક હોય તેમાં ખાસ કરીને જે જીવાતો આવતી હોય તે પણ આ ખોળ નાખવાથી ઓછી આવે છે. ત્યાર પછી આપણે વાત કરીએ જમીનની ભેજની સંગ્રહ શક્તિ હોય છે તે વધારે છે. તેથી જે છોડમાં નમી હોય તો આપણા છોડ હોય તે તંદુરસ્ત અને ગ્રીનરી તેમાં વધારે જોવા મળતી હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ સેન્દ્રિય કાર્બન વધારી જમીનની ફળદ્રુપતા વધારે છે. તો આપણી જમીનની અંદર જે કાર્બન ઘટતું હોય તો તે પણ ખાસ કરીને આ ખોળ છે તે વધારે છે. અને ત્યાર પછી આપણે વાત કરીએ છોડ તથા મૂળનો સંતુલન અને ઝડપી વિકાસ કરે છે. જે આપણા DAP અથવા કોઈ પણ અન્ય ખાતર આપણે આપણા જમીનમાં આપ્યું હોય તો જે છોડનો વિકાસ થતો હોય તેટલો થતો નથી, પરંતુ જે આપણે આ લીંબોળીનો ખોળ જો તમે આપશો તો ખાસ કરીને તેના મૂળ હોય તે સારી રીતે બેસશે અને છોડનો વિકાસ પણ એક સારો એવો જોવા મળશે. ત્યાર પછી આપણે વાત કરીએ કે પાયામાં તથા પૂરતી ખાતરમાં આ ખાતર છે તેને આપણે વાપરી શકીએ. એટલે કે જો તમારે વાવેતર કરતા હોય ત્યારે પાયાના ખાતરમાં જો આ ખાતર આપવું હોય તો પણ આપણે વાપરી શકીએ અને ત્યાર પછી જો આપણે પૂરતી ખાતરમાં જો આપણે આપવું હોય તો પણ આ ખાતર છે તેને આપણે વાપરી શકીએ. અને આ ખોળની એક ખાસિયત એ પણ છે કે ખેતી તેમજ બાગાયતી પાક માટે પણ આ ખૂબ જ સારી રીતે અનુકૂળ છે. એટલે કે જો તમે ખેતીમાં વાપરતા હોય તો પણ આ ખાતરને આપણે વાપરી શકીએ, અથવા તો તમે કોઈ બાગાયત ખેતી કરતા હોય એટલે કે જે તમે આંબા અથવા કોઈ તમે અન્ય ઝાડ હોય તેમાં પણ આ જે ખોળ છે તેને આપણે વાપરી શકીએ. અને એક આની ખાસિયત એ છે કે સો ટકા ઓર્ગેનિક ખોળ છે, તેથી આપણે ડરવાની જરૂર નથી અને ઓર્ગેનિક વસ્તુ તરફ આપણે હવે ખેડૂતોને જવાની જરૂર છે, કારણ કે આપણી ખેતી દિવસને દિવસ બગડતી જાય છે અને આપણે જે જમીનમાં ફળદ્રુપતા હતી તેને આપણે ઘટાડી ચૂક્યા છીએ. તો ખાસ કરીને જે લીંબોળીનો ખોળ છે તેનો તમે ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. અને અને જો તમારે આ ખોળ લેવો હોય તો અમે તમને જે નંબર બતાવીએ તેમાં તમે કોન્ટેક કરી શકો છો. તો તેમના મોબાઈલ નંબર છે ઓગણએંસી આઠ અડતાલીસ સાડત્રીસ ત્રણ જીરો આઠ. તમે આમાં કોન્ટેક કરી શકો છો અને તમે આ ખોળ છે તે લઈ શકો છો. તો વિડીયો અમારો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, સાથે સાથે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અવનવી જાણકારી માટે નોટિફિકેશન બેલ પણ દબાવજો, જેથી કરીને તમને નોટિફિકેશન મળતી રહે. વિડીયોમાં બસ એટલું. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.